નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર વિદ્યાર્થી મિત્રો. આજે 3 સપ્ટેમ્બરના કરંટ અફેર્સની અંદર હું હરેશ વાસાણી સર્વ વિદ્યાર્થી મિત્રોનું એકવાર ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો જોઈએ આજના પ્રશ્નની શરૂઆત વિદ્યાર્થી મિત્રો, જેમાં પહેલો પ્રશ્ન છે, હોમોપેથીઓ ઇન્ટરનેશનલ હેલ્થ સમિટની પ્રથમ આવૃત્તિ ક્યાં યોજાશે? ઓપ્શન છે તમારા દુબઈ, નવી દિલ્હી, ઢાકા અને બેઇજિંગ. તો ચાલો જોઈએ રાઈટ આન્સર શું વિદ્યાર્થી મિત્રો આવે છે. તો આ સમિટ છે એ દુબઈ ખાતે છે યોજાશે વિદ્યાર્થી મિત્રો. તમને જણાવી દઉં કે જે 29 ઓગસ્ટ 2022ના રોજ યોજાણી હતી, જેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થી મિત્રો શું હતો? તો કે ચિકિત્સાઓ, દવાઓ અને હોમિયોપેથીનો જે અભ્યાસ છે એની જે પ્રણાલી છે એને આગળ વધારવાનો હતો. અને વિદ્યાર્થી મિત્રો, 2022ની અંદર આ જે સમિટ છે એની થીમ શું હતી વિદ્યાર્થી મિત્રો? તો disease caused by climate change and global warming, આ એમની થીમ હતી. તો યાદ રાખશું વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ ત્યાર પછીના ક્વેશ્ચન ઉપર વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન છે તો કે તાજેતરમાં એનએસઓ ડેટા અનુસાર નાણાકીય વર્ષ 2022-23ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ભારતનો જીડીપી વૃદ્ધિ દર કેટલો રહ્યો હતો? તો આંકડાકીય માહિતી છે વિદ્યાર્થી મિત્રો, આવા જીડીપીને લગતા હોય ક્યારેક પૂછતા હોય તો એને ડાયરેક્ટલી આપણે યાદ રાખશું. ઓપ્શન છે 16.2%, 12.7%, 13.5% અને આપેલ પૈકી એક પણ નહીં. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એનએસઓના ડેટા પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ જીડીપી દર છે એ 13.5% રહ્યો હતો. ત્યાર પછીના સવાલ ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે તાજેતરમાં G20 પર્યાવરણ અને આબોહવા મંત્રી સ્તરની બેઠક ક્યાં સંબોધિત કરી હતી? તો કયા સ્થળે સંબોધિત કરી હતી? ઓપ્શન છે Mumbai, option B Bali, option C નવી દિલ્હી અને ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ભૂપેન્દ્ર યાદવ છે એમણે G20 પર્યાવરણ અને આબોહવા મંત્રી સ્તરની જે બેઠક છે એ બાલી ખાતે છે યોજી હતી અથવા તો તેને ત્યાં સંબોધિત કરી હતી. યાદ રાખશું. અહીંથી પ્રશ્ન એવો પણ બની શકે કે કેન્દ્રીય પર્યાવરણ મંત્રી કોણ છે? તો ભૂપેન્દ્ર યાદવ છે, એ પણ નામ ભૂલાવવું જોઈએ નહીં. ત્યાર પછીના સવાલ ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 3, દેશની પ્રથમ મોડેલ વર્ચ્યુઅલ સ્કૂલ તાજેતરમાં ક્યાં શરૂ કરવામાં આવી છે? ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો Bangalore, option B Delhi, option C Mumbai અને ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. તો ક્યાં શરૂ કરવામાં આવી હતી વિદ્યાર્થી મિત્રો? નવી દિલ્હી ખાતે શરૂ કરવામાં આવી હતી, જેનું શુભારંભ વિદ્યાર્થી મિત્રો અરવિંદ કેજરીવાલ સાહેબ છે એમના હસ્તકે છે કરવામાં આવ્યું હતું. અરવિંદ કેજરીવાલ સાહેબ કોણ છે તમને ખ્યાલ જ છે વિદ્યાર્થી મિત્રો, એ કઈ પાર્ટી સાથે જોડાયેલા છે તમને પણ ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? તો કેજરીવાલ વિશે તમે શું જાણો છો એ મને કોમેન્ટ સેક્શનની અંદર લખો.
ત્યાર પછી આપણે વાત કરીએ તો કે આ વર્ચ્યુઅલ સ્કૂલ છે જેમાં દેશના તમામ વિદ્યાર્થીઓ છે એનો સમાવેશ કરવામાં આવશે અને જેમાં વિદ્યાર્થી મિત્રો ધોરણ 9થી લઈને 12ના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં આ વર્ચ્યુઅલ સ્કૂલ છે એમાં ઓનલાઈન ક્લાસ લેવામાં આવશે તથા ઓનલાઈન જે લીધેલા ક્લાસ છે એને રેકોર્ડેડ લેક્ચર તરીકે પણ મૂકવામાં આવશે, જેના દ્વારા વિદ્યાર્થી છે એ મિસ થઈ ગયેલા ક્લાસનો અભ્યાસ પણ કરી શકે. તો આ યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો. ક્યાં શરૂ કરવામાં આવી છે? તો નવી દિલ્હી ખાતે. કોના હસ્તે? તો કે કેજરીવાલ સાહેબ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછીના સવાલ ઉપર વિદ્યાર્થી મિત્રો આપણે નજર કરીએ તો કે કયા દેશે તાજેતરમાં સર્વાઇકલ કેન્સર સામે તેની પ્રથમ રસી લોન્ચ કરી છે? ઓપ્શન છે Bharat, option B America, option C ચીન, ઓપ્શન ડી રશિયા. તો રાઈટ આન્સર વિદ્યાર્થી મિત્રો આવે છે આપણા ભારત છે એ સર્વાઇકલ કેન્સર સામેની તેની પ્રથમ રસી છે લોન્ચ કરી છે, જે 1 સપ્ટેમ્બરના રોજ લોન્ચ થઈ ગઈ છે. જેનું નામ છે વિદ્યાર્થી મિત્રો, સ્પેલિંગ યાદ રાખજો, CERVAVAC, એટલે કે સર્વાંક એવું નામ છે, જેને તૈયાર કરવામાં વિદ્યાર્થી મિત્રો SII અને DBT કંપનીઓ દ્વારા બનાવવામાં આવી. SIIનું ફૂલ ફોર્મ યાદ રાખજો, સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા અને ડિપાર્ટમેન્ટ ઓફ ટેકનોલોજી દ્વારા આ રસી છે બનાવવામાં આવી છે, જેને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. તમારે મને કહેવાનું છે કે કેન્દ્રીય જીતેન્દ્રસિંહ કયું ખાતું સંભાળી રહ્યા છે, તો યાદ રાખશું. ત્યાર પછીના સવાલ ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે ત્યાર પછીનો સવાલ છે, અમિત શાહે તાજેતરમાં કયા રાજ્યમાં વેબ પોર્ટલ કેફ ઈ આવાસ લોન્ચ કર્યું છે? ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ઉત્તર પ્રદેશ, ઓપ્શન બી નવી દિલ્હી, ઓપ્શન સી મધ્યપ્રદેશ અને ઓપ્શન ડી ઉત્તરાખંડ. તો યાદ રાખજો, અમિત શાહ સાહેબ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, નવી દિલ્હી ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં સરકારની એક આ મહત્ત્વનો જે લક્ષ્યાંક સિદ્ધ કરવા માટેનો એક આ યોજના પૈકીની એક યોજના છે, જેમાં સૈનિકો છે, જે CRPF છે, ITBP છે, એવી 6 કેડરો છે જેના જે જવાનો છે એના જે આવાસ માટેના, એટલે કે આપણે જેને ક્વાર્ટર કહીએ છીએ, તેનો જે ગુણોત્તર છે એ વધારવા માટે આ કેફ ઈ આવાસ પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને પોતાનો આવાસ છે મેળવવાની કંઈક વિશેષ વાત કરવામાં આવી છે. કોણે લોન્ચ કરી છે મહત્ત્વનું છે, અમિત શાહ સાહેબે. અને કયા રાજ્યમાં લોન્ચ કરી છે? તો નવી દિલ્હી ખાતે લોન્ચ કરી છે. ત્યાર પછીના સવાલ ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે The times group દ્વારા પ્રસ્તુત 67માં ફિલ્મફેર એવોર્ડ 2021માં શ્રેષ્ઠ અભિનેતાનો ખિતાબ કોણે જીત્યો છે? વિકલ્પ તમારા અહીંયા છે અજય દેવગણ, સૂર્યા, વિકી કૌશલ અને રણવીર સિંહ. સાઈડમાં ઇમેજ જોતા જ તમને ખ્યાલ આવી ગયો છે કે શ્રેષ્ઠ 2021નો શ્રેષ્ઠ અભિનેતાનો ખિતાબ છે એ રણવીર સિંહ છે એ જીત્યો છે. તો સાથે સાથે અભિનેતાનો ખિતાબ આપણે યાદ રાખ્યો તો અભિનેત્રીનો પણ યાદ રાખશું. કૃતિ સેનન છે એમને શ્રેષ્ઠ અભિનેત્રીનો ખિતાબ છે જીત્યો છે અને બેસ્ટ ફિલ્મ તરીકેનો એવોર્ડ છે એ શેરશાહને મળ્યો છે, જેની અગાઉ પણ આપણે કરંટની અંદર ચર્ચા કરી લીધેલી છે વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ ત્યાર પછીના સવાલ ઉપર ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. એનસીઆરબી દ્વારા બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ ભારતમાં મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેર કયું છે? વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન છે તમારા Indore, option B Delhi, option C Mumbai અને ઓપ્શન ડી સુરત. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એનસીઆરબી દ્વારા બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ જો ભારતમાં મહિલાઓ સૌથી વધારે અસુરક્ષિત હોય એવું શહેર હોય તો એ દિલ્હી છે. અને તમે ખ્યાલ છે કે ત્યાં અવારનવાર છે એ મહિલાને લગતા જે અમુક કિસ્સાઓ છે બનતા હોય છે. આવો અહેવાલ છે કોણે રજૂ કર્યો છે? એનસીઆરબી દ્વારા. એનસીઆરબીનું ફૂલ ફોર્મ તમને જો આવડતું હોય તો મને કોમેન્ટ સેક્શનની અંદર લખવાનું છે. અને ચાલો આપણે વધીએ આગળના પ્રશ્ન ઉપર વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન છે તો કે તાજેતરમાં ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના નવા પ્રમુખ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? ઓપ્શન છે Narinder Dhruv Batra, Adille Sumariwalla, option C Thomas Bach અને ઓપ્શન ડી ગ્રેગરી બાકરિલ. તો તાજેતરમાં છે એ જે ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના નવા પ્રમુખ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? તો અહીં તમે ઇમેજની અંદર જોઈ શકો છો, આદિલ સુમરીવાલા છે એમની પસંદગી કરવામાં આવી છે. જે એના પહેલાં જે પૂર્વ અધ્યક્ષ હતા એ હતા વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ નરિન્દર ધ્રુવ બત્રા છે એ એમની પહેલાં હતા, જેમણે હાલ રાજીનામું આપ્યું છે અને એમની જગ્યાએ આદિલ સુમરીવાલા છે એમની નિમણૂક છે કરવામાં આવી છે. ઓલિમ્પિકની વાત આવે છે તો યાદ રાખજો, 23 જૂન 1894ના રોજ આ ઓલિમ્પિકની સ્થાપના કરવામાં આવી હતી, જેનું મુખ્યાલય છે લોરેન્સ એટલે કે સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે અને એના અધ્યક્ષ વિદ્યાર્થી મિત્રો થોમસ બાખ છે. તો આટલી વસ્તુ તમે યાદ રાખશો. ત્યાર પછીનો